ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશને તારીખ 28/7/2024ના રોજ જીએનએફસી સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કેમ્પ યુનિટ બ્લડ સેન્ટરના સહયોગથી યોજાયો હતો. આઈસીઆઈસીઆઈ બેંક ભરૂચ અને સમુદાય તરફથી અભૂતપૂર્વ પ્રતિસાદ જોવા મળ્યો. આ કેમ્પ દરમિયાન લગભગ 100 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જેનો ઉપયોગ અમૂલ્ય જીવન બચાવવા માટે કરવામાં આવશે. બીએમડબલ્યુએ સમુદાયની સેવા કરવા અને સામાજિક કલ્યાણ પહેલને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. રક્તદાન શિબિર સમાજને પાછા આપવાના એસોસિએશનના ચાલુ પ્રયાસોનો એક ભાગ હતો. ઇવેન્ટ સારી રીતે આયોજિત કરવામાં આવી હતી અને દાતાઓ માટે સલામત અને સરળ અનુભવની ખાતરી કરવા માટે તમામ જરૂરી સાવચેતીઓ લેવામાં આવી હતી. બીએમડબલ્યુએ તમામ દાતાઓ, સ્વયંસેવકો અને તબીબી સ્ટાફનો આભાર માને છે, જેમણે આ ઇવેન્ટને સફળ બનાવ્યું. અમે ભવિષ્યમાં આવી વધુ પહેલનું આયોજન કરવા આતુર છીએ.
હું જયેશ ચાકો, ભરૂચ મલયાલી એસોસિએશનનું મેમ્બર છું અને મારા સાથે ઉભેલા અમારું પ્રેસિડેન્ટ કેસી રાજુ સાહેબ તથા અમારું સેક્રેટરી અજીતભાઈ, અમે આખી ટીમ કમિટી છે એ બધા અહીંયા ઉભેલા છે. અમે આખું ભરૂચ મલયાલી એસોસિએશન છેલ્લા 20 વર્ષથી ઘણા સામૂહિક કામ કરીએ છીએ. એમાં એક મોટું કામ છે રક્તદાનની જે બ્લડ ડોનેશન, એમાં બહુ ચડતા લોકો દર વર્ષે આવીને અમને બ્લડ ડોનેશનમાં મદદ કરે છે. એ છતાં અમે લોકો ઘણી નમ્ર વર્ગ લોકો અને ગરીબ સહાયતા માટે પણ અમે સહયોગ કરીએ છીએ. મહિલાઓ માટે પણ અમે બહુ સારી નાની નાની જે કે છે કામ છે, હેલ્પ કરવા માટે છે એ કરીએ છીએ. એ છતાં આજે ભરૂચ મલયાલી એસોસિએશને બ્લડ ડોનેશન કેમ્પ જીએનએફસી એસએનઆર ક્લબમાં રાખેલા છે, જેથી કે અહીંયા સવારથી 50થી બધા લોકો આ બ્લડ ડોનેશન આપીને ગયા છે. હજુ લોકોના મોટી લાઇનના સંખ્યા તમે જોઈ શકો છો, જે બ્લડ ડોનેશન વોલન્ટરલી આપીને આપણા ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં રક્તના કોઈ સહયોગ પ્રોબ્લેમ આવે તે હેલ્પ કરવા માટે, કેમ આ ચોમાસા પછી કોવિડ, ડેન્ગ્યુ એવી રીતે ઘણા પ્રોબ્લેમ આવો તો એના માટે આપણી બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા મદદમાં આપવામાં આવશે. એ પ્રકાર આપણા એસએનઆર ક્લબના જે પ્રેસિડેન્ટ સાહેબ, સેક્રેટરી સાહેબ છે, એ લોકોના મદદ કારણે આજે અહીંયા અમે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલા છે. અમારું જનરલ મેનેજર પીકે માકડ સાહેબ છે, એ પણ સવારે બ્લડ ડોનેટ આપીને ગયા છે. એમનો બહુ મોટો આભાર કે એમના સહયોગથી પણ અમે આ એક કેમ્પ અહીંયા ચલાવવા માટે સહયોગ કરેલા છે, જેથી અમે આભાર માગે. અમારું પીકે પુરોહિત સાહેબ છે અને સેક્રેટરી સાહેબ, જે બી બધા કમિટી આ એસએનઆર ક્લબના, એમના બી આભાર માનું છું. છેલ્લા 15 વર્ષથી આ જે અમે અહીંયા કામ કરીએ છીએ એમાં મીડિયાની બહુ મોટી સહયોગ છે, જેથી કે મીડિયાએ અમારું આ જે અમારું કાર્યક્રમ જે છે, જે કાર્યક્રમ અમે સહયોગ સેવા કરીએ છીએ, એ સેવાના મોટા પાયામાં પબ્લિકમાં લાવવાના મીડિયાના બહુ સહયોગ છે. એનો અમે આભાર માનીએ છીએ. દરેક મીડિયા અમારા સાથે જોડાવીને આ નોબલ કોઝ જે છે, સારું કામ છે, એ કામ કરવા માટે એ લોકોની અમે આભાર માનીએ છીએ સહયોગ માટે. આ બધી કામ અમે નિસ્વાર્થી કરીએ છીએ પબ્લિક માટે અને જેની જરૂરિયાત છે એના માટે અમે 24 કલાક ઊભા છે. અમે ફરીથી આભાર માનીને એસએનઆર ક્લબ અને આખી કમિટી અને જે વોલેન્ટિયર્સ અહીંયા આવ્યા છે, જે ડૉક્ટર્સ અને નર્સ આવ્યા છે, એના સવારથી અહીંયા આવીને એ લોકોનો બી સહયોગ માટે આભાર માનીએ. Thank you, ધન્યવાદ.
હું કેસી રાજુ, ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશન પ્રેસિડેન્ટ છું. અમે 20 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પની કામ ચલાવીએ છીએ, હજુ ચાલતા આવે છે અને આ સિવાય બી લોકોની સેવા, ઘણી બધી સેવા કરીએ છીએ. અત્યારે અમારા કેમ્પની અંદર 30 માણસો આવીને બ્લડ આપી ગયો છે. હજુ અમારા બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ જ છે. અમારા બહાર બી લોકો માટે બી બધા સેવા કરીએ છીએ. કોઈને બી મદદ કરવું એ મલયાલી વેલફેર એસોસિએશનની ફરજ છે ને કરીએ છીએ. અત્યારે અમે જીએનએફસી ટાઉનશીપની અંદર આ બ્લડ ડોનેશન કેમ્પ ચલાવીએ છીએ. અમારી સાથે ઊભો છે એ અજીત કુમાર સેક્રેટરી છે, આ અમારા જોઈન્ટ સેક્રેટરી છે જૂના જયેશ ચાકો. અમે બધા સાથે મળીને, અમારા કમિટી એક સાથે રહીને કામ કરીએ છીએ. કોઈ લોકોની કોઈ પણ સેવા હોય, અમે 24 કલાક અમે હાજર જ છે ને કરીએ છીએ.
કે માંકડ બોલું છું. આજે ભરૂચ મલયાલી એસોસિએશન દ્વારા જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ સમાજ માટે એક ઉપયોગી કાર્ય છે અને આ ઉમદા કાર્યને હું બિરદાવું છું. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી ચાકો, કે જો ભરૂચ મલયાલી એસોસિએશનમાં છે, તેમણે જે જહેમત ઉઠાવી છે અને જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કે જેમણે આ સ્થળ પ્રોવાઈડ કર્યું છે, બંનેને ખૂબ જ આ પ્રસંગે હાર્દિક શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. જય હિન્દ.
Riyaz Patel, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.